કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સંબોધન કરી રહ્યા છે, સીધા જઈશું ત્યાં.
District cooperative bank, A D C બેંકના સૌ ડાયરેક્ટરશ્રીઓ, ભારત સરકારના સહકારિતા સચિવ શ્રી આશીષ ભૂટાનીજી અને આજે અમદાવાદ જિલ્લા અને રાજ્યભરમાંથી આવેલા સૌ સહકારિતા આગેવાન અને અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના પરિવારજનોને મારા રામ રામ, નમસ્કાર. આજ બીજી નવરાત્રીના શુભ દિવસે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક અમદાવાદના શતાબ્દીના કાર્યક્રમનું આજ અહીંયા આયોજન થયું છે. મિત્રો, એક પ્રકારથી કોઈ પણ સંસ્થા સો વર્ષ સુધી અનેક ઉતાર ચઢાવ જોઈ સાતત્યપૂર્ણ કામ કરી સો વર્ષ પૂરા કરે એ સંસ્થા માટે નહીં, સમગ્ર સમાજ માટે ખૂબ મહત્વની વાત. અને એમાં પણ કોઓપરેટિવ સંસ્થા, જેનો ઉદ્દેશ પોતાના માટે કામ કરવાનો ના હોય, જેનો ઉદ્દેશ સમાજના અનેક નાના નાના લોકોને એક સાથે જોડી સામૂહિક ઉત્કર્ષ કરવાનો હોય, એ સહકારી સંસ્થા જ્યારે સો વર્ષ પૂરા કરે ત્યારે અનેક ઉતાર ચઢાવ જોઈ સાતત્યપૂર્ણ કામ કરી સો વર્ષ પૂરા કરે એ સંસ્થા માટે નહીં, સમગ્ર સમાજ માટે ખૂબ મહત્વની વાત. અને એમાં પણ કોઓપરેટિવ સંસ્થા, જેનો ઉદ્દેશ પોતાના માટે કામ કરવાનો ના હોય, જેનો ઉદ્દેશ સમાજના અનેક નાના નાના લોકોને એક સાથે જોડી સામૂહિક ઉત્કર્ષ કરવાનો હોય, એ સહકારી સંસ્થા જ્યારે સો વર્ષ પૂરા કરે ત્યારે એના સંચાલક મંડળને હૃદયપૂર્વકના અભિનંદન આપવા પડે. એટલે હું આજે અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન શ્રીમાન અજયભાઈ અને એમના આખા બોર્ડ ઓફ ડિરેક્ટરને હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન આપું છું. મિત્રો, આજે શ્યામજી કૃષ્ણ વર્મા, મહાન સ્વાતંત્રતા સેનાની, આજ એમની જયંતિ છે.
શ્યામજી કૃષ્ણ વર્મા એક ઉત્કૃષ્ટ સ્વાતંત્ર્ય સેનાની, એક મહાન દેશભક્ત, એક સંસ્કૃતના પ્રખર પંડિત, જેણે પોતાના જીવનમાં વિદેશમાં રહી દુનિયાભરમાં ભારતની આઝાદી માટે આલેખ જગાઈ. ન કેવલ આલેખ જગાઈ, એમનું મૃત્યુ આઝાદી પહેલા થયું ત્યારે વ્હીલમાં એમની અસ્થિઓનો કરસ એક બેંકમાં મૂકી અને ગયા અને વ્હીલ કહ્યું વ્હીલ કર્યું કે મારા અસ્થિઓને ત્યારે જ ભારત લઈ જવાય જ્યારે ભારત દેશ આઝાદ હોય, ગુલામ દેશમાં મારા અસ્થિઓએ પણ ના જવાય. આવી ઉત્કૃષ્ટ રાષ્ટ્રભક્તિ જેમના જીવનની પ્રેરણા રહી, ગુજરાતનો જે સપૂત, માંડવીના મૂળ એવા શ્યામજી કૃષ્ણ વર્માને હું આજ હૃદયથી શ્રદ્ધાંજલિ આપી મારી વાતની શરૂઆત કરું છું. મિત્રો, આજે અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સો વર્ષ પૂરા થવાનો કાર્યક્રમ છે. ઓગણીસો પચીસ થી બે હજાર પચીસ, આ સો વર્ષ એક પ્રકારથી અમદાવાદ જિલ્લાના ખેડૂતોના ઉત્કર્ષના સો વર્ષની ગાથા છે. સો વર્ષ પહેલા દસક્રોઈની અંદર એક નાનકડી બનેલી સંસ્થા બેંકના રૂપે પ્રસ્થાપિત થઈ અને આજે સો કરોડના નફા સાથે દેશની સૌથી મજબૂત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક તરીકે બહાર. ઝીરો એનપીએ, સો કરોડનો નફો અને સાડા છ હજાર કરોડનું ધિરાણ. ભાગ્યે જ કોઈકે કલ્પના કરી છે સ્થાપના વખતે કે આ નાનકડું બીજ આવડું મોટું વટવૃક્ષ બની અનેક લોકોના કલ્યાણની કલ્પના કરશે. ભાઈઓ બહેનો, આ સો વર્ષ સુધી અનેક મંડળીઓ, લાખો ખેડૂતો, અનેક પશુપાલકો એમના જીવનની અંદર બેંકે અજવાળું પાથરવાનું કામ કર્યું. આજે તો અનેક પ્રકારની એગ્રીકલ્ચરની સહાયતા સરળતાથી ઉપલબ્ધ છે. જ્યારે આ બેંકની સ્થાપના થઈ ત્યારે ખેડૂત માટે કોઈ વ્યવસ્થા જ નથી. કેવળ ને કેવળ સાહુકારો જોડે જમીન ગીરો મૂકી વ્યાજવા પૈસા લેવા સિવાય કોઈ રસ્તો નતો. અને એ વખતે સાહુકારોના બે દુકાળ જો આવી જાય અને સાહુકારોના પૈસા ના ધીરાય તો ખેડૂત ખેડૂતમાંથી ખેત મજદૂર બની જતો હતો. એ વખતે મહાત્મા ગાંધીએ સરદાર પટેલને એક કામ ચીંધ્યું કે ગુજરાતની અંદર સહકારિતા ક્ષેત્રની શરૂઆત કરવી જોઈએ. અનેક સહકારી સંસ્થાઓ, ત્રિભુવનદાસ પટેલ, સરદાર પટેલ, કેટલાય સહકારી અગ્રણીઓએ ગુજરાતની અંદર સહકારિતાની કામ શરૂ કર્યું અને આજે હું વિશ્વાસ સાથે કહી શકું છું મિત્રો, આ સો સવાસો વર્ષનો ભારતનો સહકારિતાનો ઇતિહાસ, સો વર્ષમાં ખૂબ મોટું યોગદાન ભારતના સહકારી ક્ષેત્રે કર્યું છે, પણ આવનારા સો વર્ષમાં આ યોગદાન અનેક ગણું વધવાનું છે, એનો મને પૂરેપૂરો વિશ્વાસ છે. મિત્રો, દુનિયામાં અનેક પ્રકારના અર્થતંત્રના મોડેલ છે. બે કરોડ ત્રણ કરોડની દેશની નાની વસ્તીવાળા દેશોએ અનેક સફળ મોડેલ બનાવ્યા છે અને એની અંદર વિકાસનું પેરામીટર્સ એકમાત્ર આર્થિક વિકાસ છે. પરંતુ શું ભારત જેવા સવાસો કરોડથી વધુ જનસંખ્યાવાળા દેશ માટે ઉપયુક્ત મોડેલ છે? જરાય નહીં. ખાલી આર્થિક વિકાસથી દેશની પ્રગતિ ના થાય. જ્યાં સુધી એકસો ત્રીસ કરોડની વસ્તીને એનું કામ, એનું સન્માન અને એકસો ત્રીસે ત્રીસ કરોડની સુખાકારીની ચિંતા ના થાય ત્યાં સુધી કોઈ આર્થિક મોડલ ભારત જેવા દેશની અંદર સફળ ના થાય. અને એ આર્થિક મોડલનો જવાબ અગર કોઈ એક જગ્યાએ પડ્યો હોય તો સહકારિતા મુવમેન્ટની અંદર પડ્યો છે, સહકારિતાની અંદર. હું નિશ્ચિત રૂપસે રૂપથી માનું છું, એકસો વીસ વર્ષ પહેલા જ્યારે ભારતમાં સહકારિતાનું આંદોલન શરૂ થયું એ વખતે એની જેટલી રિલેવન્સી હતી એના કરતા અનેક ગણી રિલેવન્સી આજ છે. જેટલી એની એ વખતે જરૂરિયાત હતી એના કરતા અનેક ગણી જરૂરિયાત આજે આપણે મહેસૂસ કરી છે. અને મિત્રો, એના સફળ પ્રયોગો દેશભરની અંદર કેટ કેટલાય છે. હું ખાલી ગુજરાતના અમૂલનું જ ઉદાહરણ આપવા માંગુ છું. અમૂલની અંદર ગુજરાતની પાંત્રીસ લાખ બહેનો પોતાની રોજગારી જોવે છે, રોજગારીથી જોડાયેલી છે. એક પણ બહેને સો રૂપિયાથી વધારે રોક્યા નથી, ખાલી સો રૂપિયા રોક્યા છે. અને સાહીઠ હજાર કરોડનું ટર્નઓવર આજે અમૂલ કરી એ પાંત્રીસ લાખ બહેનોના જીવનની અંદર ઉજાસ આપે. મેં આજ ગાંધીનગરમાં બનાસકાંઠાની એક બેનને એસી લાખનો ભાવ વધારાનો ચેક મારા હાથે આપ્યો છે. પગમાં સ્લીપર હતા અને બેને કાળજીપૂર્વક સાથે ઉભેલા એક ભાઈને કહ્યું, જોઈ લો તો જરા ચેક મારા નામનો છે ને, મને તો વાંચતા જ નથી આવડતું. આટલી ગરીબ અવસ્થામાંથી વર્ષના એસી લાખનો પગાર વધારો, દૂધના ભાવનો વધારો એક મહિલાના બેંક એકાઉન્ટમાં જમા થાય એ સહકારિતા સિવાય કોઈ ક્ષેત્રની અંદર. અને એટલા માટે જ અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકને હું જ્યારે ચેરમેન હતો, ગામડાઓમાં જતો ત્યારે સૌ કહેતા નાના માણસોની મોટી બેંક છે.
અને સાચ અર્થમાં અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકે નાના માણસોની મોટી બેંકનો મંત્ર ચરિતાર્થ કર્યો છે, એને સફળતાપૂર્વક. જેમની જોડે મૂડી નથી, જેમની જોડે આર્થિક સંપત્તા સંપત્તિ નથી, એ લોકો જો દેશના વિકાસની અંદર યોગદાન કરવા માંગતા હોય તો એનો રસ્તો શું? એમને કામ કરવું છે, હોંશ છે, ધગશ છે, મહેનત કરવી છે, કામ કરવાની સમજણ પણ છે, પરંતુ મૂડી નથી. તેવા અનેક નાના નાના મૂડીવાળા લોકોને ભેગા કરી એક મોટી મૂડી બનાવી એમને કામ કરવાનું પ્લેટફોર્મ આપવું, ન કેવલ સમૃદ્ધ કરવા, સન્માનની સાથે જીવે એવી વ્યવસ્થા કરવી, એનું નામ જ સહકાર છે. અને મિત્રો, એટલા માટે સિત્તેર સિત્તેર વર્ષથી આ દેશની અંદર એક માંગ હતી, સિત્તેર વર્ષથી, કે સહકારિતા મંત્રાલય રાષ્ટ્રીય સ્તર પર થવું. સિત્તેર વર્ષ સુધી આ દેશની આવડી મોટી કોઓપરેટિવ મુવમેન્ટ, એ કોઓપરેટિવ મુવમેન્ટને એક પ્રકારથી એક જોઈન્ટ સેક્રેટરી એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટમાં સંભાળતા હતા. નરેન્દ્રભાઈ ગુજરાતથી કોઓપરેટિવ મુવમેન્ટના ચમત્કારો જોઈને દિલ્હી ગયા હતા અને નરેન્દ્રભાઈએ ત્રણ વર્ષ પહેલા સ્વતંત્ર સહકારિતા મંત્રાલય ભારત સરકારમાં બનાવવાનું કામ કરી સહકારી આંદોલનમાં નવા પ્રાણ પૂરવાનું કામ આપણા નેતા નરેન્દ્રભાઈએ કર્યું છે. આજે એમના નેતૃત્વમાં પંચોતેર વર્ષની આઝાદી આપણે હમણાં જ મનાવી. ભારતનું અર્થતંત્ર દેશનું પાંચમા નંબરનું અર્થતંત્ર બન્યું. ચંદ્રયાન ચંદ્રમાના દક્ષિણ ધ્રુવ પર ઉતારવાનું કામ આપણે કર્યું. હું નિશ્ચિત રૂપે માનું છું નરેન્દ્રભાઈ અનેક પ્રકારના મોટા મોટા નિર્ણય લીધા છે, જ્યાં પચીસ ત્રીસ વર્ષ પછી આ નિર્ણયોની મીમાંસા થશે ત્યારે એમના મોટા નિર્ણયમાં સહકારિતા મંત્રાલયની સ્થાપનાનો નિર્ણય એક મોટા નિર્ણય તરીકે ગણાશે. આ સિત્તેર વર્ષની અંદર દેશનું સહકારી માળખું અસ્તવ્યસ્ત થઈ ગયું. અનઇવન ગ્રોથ સહકારી માળખાનો. અમુક રાજ્યોમાં સહકારી ચળવળ સમાપ્ત થઈ ગઈ, અમુક રાજ્યોમાં સારી ચાલી, અમુક રાજ્યોમાં સરકાર પર આશ્રિત બની ગઈ. એનો સિમેટ્રિક વિકાસ, સમ વિકાસ અગર કરવો હોય તો એ સહકારિતા મંત્રાલય નીતિ વિષયક નિર્ણયો જ્યાં સુધી ભારત સરકાર ના કરે એ ના થઈ શકે. અને સહકારિતા મંત્રાલયની સ્થાપનાથી નીતિ વિષયક નિર્ણયોની શરૂઆત થઈ છે. મિત્રો, અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક જોડે હું જોડાયેલો છું અને હું સૌભાગ્યશાળી છું કે હું અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં મને કામ કરવાનો અનુભવ મળ્યો છે.
બહુ બહુ જ કઠિન સમયમાં જ્યારે બેંક હતી ત્યારે મારે માથે બેંકના ચેરમેનની જવાબદારી આવી હતી. આખા બોર્ડ ઓફ ડિરેક્ટરે ખૂબ સુંદર રીતે સહયોગ આપી મારી પાછળ પીઠબળ પૂરું પાડ્યું અને બેંક એક જ વર્ષમાં નફો કરતી થઈ અને આજ ભારતમાં સૌથી વધુ નફો કરતી ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક. અને આ જે સફળતાનો ઇતિહાસ, એ ઇતિહાસમાં સેવા સહકારી મંડળીઓનું કન્ટ્રીબ્યુશન ખૂબ મોટું કન્ટ્રીબ્યુશન. હું લગભગ ચેરમેન હતો ત્યારે એકસો અડત્રીસ સેવા સહકારી મંડળીઓની મેં મુલાકાત કરી હતી. એકસો અડત્રીસ સેવા સહકારી ને એમના કામને મેં ઝીણવટથી સમજવાનો પ્રયાસ કર્યો હતો અને અનેક પ્રકારની તકલીફો, અનેક પ્રકારના વહીવટી અડચણો જે હતી, હું આજ સૌ સેવા સહકારી મંડળીના ચેરમેનને કહેવા માંગુ છું કે તમે ધ્યાનથી જોજો, આ ત્રણ વર્ષની અંદર સેવા સહકારી મંડળીની બધી જ વહીવટી અડચણો નરેન્દ્ર મોદી સાહેબે સમાપ્ત કરી નાખી. સેવા સહકારી મંડળીને મજબૂત કરવા માટે અનેક નયા નવા આયામો ખોલવામાં આવ્યા. સેવા સહકારી મંડળી પાસે ગોડાઉન હોય, સેવા સહકારી મંડળીનું કોમ્પ્યુટરાઇઝેશન હોય, સેવા સહકારી મંડળીને જીરો વ્યાજથી લોન મળે, પાણી સમિતિ સેવા સહકારી મંડળી ચલાવી શકે, ગેસના સિલિન્ડરની એજન્સી સેવા સહકારી મંડળી લઈ શકે, પેટ્રોલ પંપ સેવા સહકારી મંડળીને આપવાની પ્રાયોરિટી નક્કી કરી, કેટ કેટલાય કામો, ફર્ટિલાઇઝરની દુકાન સેવા સહકારી મંડળીમાં કમ્પલસરી કરી, સસ્તા અનાજની દુકાન જેને જોઈતી હોય એને સેવા સહકારી મંડળીને આપવાની વ્યવસ્થા કરી, સસ્તા અનાજની દુકાન જેને જોઈતી હોય એ સેવા સહકારી મંડળીમાં આપવાની વ્યવસ્થા કરી. અનેક પ્રકારના નવા કામો સેવા સહકારી મંડળી સાથે આપણે જોડ્યા અને એના સાથે સાથે રાજ્યનો વિષય છે સહકારિતા, એક પ્રકારથી રાજ્યનો વિષય છે, એમ છતાંય આપણે એક મોડેલ બાયલોઝ બનાયા અને આ મોડેલ બાયલોઝ મને કહેતા આનંદ થાય છે, દેશની બધી જ રાજ્ય સરકારોએ સ્વીકાર્યા અને આજની દેશની બધી જ પેક્સ સેવા સહકારી મંડળીઓ એક જ પ્રકારના નિયમોથી ચાલતી થઈ એ આઝાદીના બોતેર વર્ષ પછી થઈ, એક જ એકાઉન્ટિંગ સિસ્ટમથી ચાલતી થઈ અને બધી જ સેવા સહકારી મંડળીઓ આ અઢી વર્ષના ગાળામાં કોમ્પ્યુટરાઇઝ કરવાનું કામ આપણે કર્યું, જેનાથી આવનારા દિવસોની અંદર સેવા સહકારી મંડળી એક વાઇબ્રન્ટ યુનિટ ગામ લેવલનું બનશે. એની અંદર કોમ્યુનિટી સર્વિસ સેન્ટર પણ ખોલ્યા. ત્રણસો પ્રકારની રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની યોજનાઓ મળવાનું સ્થાન આજ સેવા સહકારી મંડળી. એના કારણે આપણા સહકારિતા આંદોલનને ખૂબ મોટો એક ગતિ મળી છે અને નવું જોમ મળ્યું છે. મિત્રો, અજયભાઈએ ઉલ્લેખ કર્યો અને હું ખાસ ઉલ્લેખ કરવા માંગુ છું.
સહકાર બધી સહકારી સંસ્થાઓ વચ્ચે. સમય જતા જતા સહકારી સંસ્થાઓના બેંક એકાઉન્ટ પર સહકારી બેંકોમાં નતા. આપણે બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લાને મોડેલ તરીકે લીધો અને હવે ગુજરાત રાજ્યને મોડેલ તરીકે લીધું છે. છ હજાર કરોડ રૂપિયાની ડિપોઝિટ અને ચોવીસ લાખ બેંક એકાઉન્ટ અને એસી લાખ ક્રેડિટ કાર્ડ આ છ મહિનાની અંદર ઇસ્યુ કરવાનું કામ હમા આપણા સહકારી આંદોલને કર્યું છે. અને આજ ગુજરાતની સહકારી બેંકો સરપ્લસ છે. અજયભાઈને ચિંતા છે, પેલા લોન લાવવાની ચિંતા હતી, હવે લોન આપવાની ચિંતા થઈ ગઈ છે, કારણ કે ડિપોઝિટ વધી ગઈ છે. બધી સહકારી બેંકોની આવી સ્થિતિ થઈ. આપણા જ પૈસા આપણા કામમાં નતા આવતા. સહકારિતામાં સહકાર એક પ્રયોગ ગુજરાતે સફળ કરવો જોઈએ. અત્યારે જગદીશભાઈ અને અજયભાઈ દરેક જિલ્લાની ટૂર કરે છે, દરેક જિલ્લાની ટૂર કરી મીટિંગ કરે છે. મેં પોતે ત્રણ જિલ્લાની ટૂર કરી છે ને ખૂબ બારીકીથી આનું આયોજન થયું છે. અને મારું તમને સૌને એક વિનંતી છે કે સહકારી સંસ્થાઓમાં સહકાર, આ નવા અભિગમને આપણે અપનાવીએ અને આગળ એને મજબૂતી સાથે લઈ જઈએ. મિત્રો, અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકે ખૂબ સારું કામ અમદાવાદ જિલ્લા, ગાંધીનગર જિલ્લાના વિકાસ સાથે કર્યું છે. હમણાં શતાબ્દી પુસ્તકનું વિમોચન કરાયું, કોફી ટેબલ બુકનું વિમોચન કરાયું. કેટલાક દિવ્યાંગ નાગરિકોને એમની દિવ્યાંગતામાં મદદરૂપ થાય એવા સાધનો આપવાનું કામ કર્યું. પરંતુ અજયભાઈ, અહીંથી અટકી ના જવાય. આખું વરસ અમદાવાદ અને ગાંધીનગર જિલ્લામાં સેવાની સરવાણી વહાવવાનું કામ અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક, બધી એપીએમસી અને બધી સેવા સહકારી મંડળીઓ કર્યું. ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક અમદાવાદની જવાબદારી છે કે સમગ્ર જિલ્લાની અંદર આરોગ્ય, શિક્ષા અને પોષણ, આ ત્રણ વિષયોને લઈ બધી સહકારી સંસ્થાઓને એકત્રિત કરી આ જિલ્લાની જવાબદારી ગુજરાત સરકારને ભારત સરકારના માથેથી કાઢવી જોઈએ. આરોગ્ય, પોષણ અને શિક્ષા, આ ત્રણ વિષય પર કન્સેપ્ચ્યુઅલી એક કાર્યયોજના બનાવી અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકે અમદાવાદ જિલ્લાની બધી સહકારી સંસ્થાઓને સાથે લઈ એક એક ગામની અંદર એને જમીન પર ઉતારવાનું કામ કરવું જોઈએ.